Vadodara શહેર વડસર ગામ પાસે આવેલા ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટ પર બિલ્ડર દ્વારા બાંધકામ કરાતા ઘનશ્યામ રેસિડેન્સીના રહીશોએ ન્યાયની ગુહાર લઈને Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા, પરંતુ તે કોમન પ્લોટની જગ્યા પર બિલ્ડરની દાનત બગડી અને બિલ્ડર દ્વારા કોમન પ્લોટમાં બાંધકામ કરવાનું શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટમાં સ્થાનિકો અનેક ઉત્સવો અને ધાર્મિક કાર્યક્રમો કરતા આવ્યા છે. ઘનશ્યામ રેસિડેન્સીના સ્થાનિકો દ્વારા સંજય પટેલ નામના વ્યક્તિ પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સંજય પટેલે કોમન પ્લોટ પચાવી પાડવાનો કારસો રચ્યો છે, સાથે સ્થાનિક નગરસેવકની પણ મિલીભગત છે. આ કોમન પ્લોટ માટે બિલ્ડર સંજય પટેલ દ્વારા ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓને ધાકધમકી પણ આપવામાં આવી છે તેવા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. આજ રોજ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓ પોતાના કોમન પ્લોટને બચાવવા માટે તેના વપરાશ માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેઓની સાથે આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન્દ્ર રામી પણ જોડાયા હતા, જેમાં તેમણે કહ્યું કે ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓના દસ્તાવેજમાં કોમન પ્લોટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ નકશામાં કોમન પ્લોટ છે કે નહીં તે જોવાનું રહેશે અને જો નકશામાં પણ કોમન પ્લોટનો જોવા મળશે તો કાયદાકીય તેઓને તે કોમન પ્લોટ મળી શકે તેમ છે.